નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJARATPLUS અને હું છું આપની સાથે લખન ગઢવી. મિત્રો, આજે વાત કરવી છે અમદાવાદના અસામાજિક તત્વો વિશે. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. જાણી જોઈને જાતનો કાયદાની ડર ના હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે અવારનવાર અમદાવાદમાં હત્યાનો બનાવ તો બની રહ્યા છે, ત્યારે ફરીથી શહેરમાં ફતેવાડી વિસ્તારમાં હત્યાનો વધુ એક બનાવ બન્યો છે. અમદાવાદમાં અસામાજિક તત્વો બેકાબુ બન્યા છે. ફતેવાડી વિસ્તારમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વો તેમના ગુનેગારો બેફામ બની રહ્યા છે. જાહેરમાં છરી જેવા હથિયારો બાદ હવે ફાયરિંગની ઘટનાઓ પણ બની રહી છે. ગઈકાલે મોડી રાત્રે ચાની કિટલી પર નહીં બેસીના બાબતે ઝઘડો થયો, જેની અદાવતમાં ત્રણ શખ્સો આવીને ચાની કિટલીવાળાને પગમાં ગોળી મારી અને પોતાનો આતંક પણ મચાવ્યો. ત્યારે આ મામલે ઇજાગ્રસ્તના મિત્રે પણ જણાવ્યું છે કે આરોપીઓને ગાંજો વેચતા અટકાવ્યા એટલે તેમણે ફાયરિંગ કર્યું તથા સમગ્ર મામલે ઉડીને આંખે વળગે તેવી ઘટના પણ સામે આવી. ફતેવાડી પોલીસ ચોકીમાંથી માત્ર પાંચસો મીટર દૂર આરોપીઓએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. તેથી હવે પોલીસના પેટ્રોલિંગ અને કાર્યવાહી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. જોઈએ આ રિપોર્ટમાં.
लाओ तुम्हारी उतारू है, थोड़ा बोलो ना कुछ। वो तो काट के बना के बनाई है।
मैं कैसी बोल रही हूँ, भड़वा है, अरबाजिया है, शहजादिया है, भड़वे क्या करते हो? यहाँ से गोली चलाई और मेरे जमाई के ऊपर फिर फायरिंग की, अरबाजिया ने गोली ताकी बंदूक। हाँ, वही फोन कर रही हूँ। हाँ, उठाता नहीं है।
એમાં એવું છે કે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે જાહેરાત આવી હતી કે ફતેવાડીમાં એક કીટલી પર ફાયરિંગ થયું છે. તે અનુસંધાને ત્યાં પોલીસ ગયેલી અને જે વ્યક્તિને ગોળી વાગી છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલો. હકીકત એવી છે કે ફતેવાડીની અંદર બિસ્મિલ્લાહ બેકરીની બાજુમાં એક ચાની કીટલી છે ફૈઝાન પઠાણની, ત્યાં બેસવા બાબતે જે આ કામના આરોપી છે અરબાજ અયુબભાઈ શેખ કરીને, એની સાથે બોલાચાલી થયેલી હતી. એટલે ગઈકાલ રાત્રે સવા એક વાગ્યાની આસપાસ આરોપી અને એના બે મિત્રો એ ત્યાં આવેલા અને ચાની કેટલી ઉપર જઈને કીધું, ફૈઝાન ક્યાં ગયો, આજે એને મારી નાખવો છે એમ કરીને બોલાચાલી થયેલી ને એમાં જે એનો કારીગર છે અમૃતસર મનસુર અહેમદ પઠાણ, એની સાથે મગજમારી થતાં એને ઉપર ફાયરિંગ કરવામાં આવેલું છે. એમાં એના પગના ભાગે ગોળી વાગી છે અને ત્યાર પછી માણસો ભેગા થઈ જતા આરોપીઓ ભાગી ગયેલા. અત્યારે પોલીસે જુદી જુદી ટીમ બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી છે. એક આરોપી છે એ નામજોગ છે, એનું નામ અરબાજ અયુબભાઈ શેખ કરીને છે. બધા આરોપીઓ ફતેવાડીમાં રહે છે. ટૂંક સમયમાં પોલીસ પકડી લેશે.
સાહેબ, તકરાર શું હતી અરબાઝ અને ફૈઝાન વચ્ચે?
મેં કીધું એ પ્રમાણે જે ફૈઝાન પઠાણ છે એની ત્યાં કેટલી છે, એટલે આ લોકો આવીને બેસી રહેતા હશે, એટલે પેલા એ પોલીસવાળી ના પાડી, એ બાબતે બોલાચાલી થયેલી હતી અને એના કારણે આ લોકો ગઈકાલે તૈયારી સાથે આવેલા
હથિયાર મૂકીને ભાગી ગયા છે.
સર ફરિયાદી
નહીં, એ હથિયાર લઈને જતા રહેલા છે.
સર ફરિયાદીનો આક્ષેપ છે કે
સાહેબ, ફૈઝાનનો આક્ષેપ છે કે ત્યાં ગાંજો વેચે છે અરબાઝ અને તેનો વિરોધ કરતા આ બનાવ બન્યો છે. હકીકત શું છે?
એ તો આ બનાવ બન્યો એટલે એણે એવી વાત કરી છે. વાસ્તવમાં અત્યાર સુધીમાં પોલીસ સમક્ષ આવી કોઈ રજૂઆત થઈ નથી, તેમ છતાં પોલીસ તપાસ ચાલુ છે. જો એ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાને આવશે તો તે પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરોપીનો કોઈ ગુનાહિત
સર, અરબાઝનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે આ ફરિયાદીનો કે કોઈ?
અત્યારે જ્યાં સુધી રેકોર્ડ અમે તપાસ્યું ત્યાં સુધીમાં કોઈ ગુનાહિત હિસ્ટ્રી ધ્યાન પર આવેલી નથી.
ઓકે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો GUJARATPLUS. નમસ્કાર.